બિહારના જહાનાબાદના સિદ્ધેશ્વર મંદિરમાં મચી દોડધામ, સાત લોકોના મોત, દસથી વધુ લોકો ઈજાગ્રસ્ત. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા લોકોને ગયા હોસ્પિટલમાં કરાયા દાખલ. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે રેપ અને મર્ડર બાદ દેશભરમાં આક્રોશ. આજે દેશભરમાં ડોક્ટરોની હડતાલ. આરોગ્યને લગતી કેટલીક સેવાઓ રહેશે બંધ. બીજેપીએ કેન્દ્ર સરકાર સામે સીબીઆઈ તપાસની કરી માંગ. સેબીએ હિંડનબર્ગ રિસર્ચના આરોપોનું કર્યું ખંડન. રોકાણકારને સાવધાન રહેવા અને શાંતિ જાળવી રાખવા કરી અપીલ. સેબી અને અદાણી ગ્રુપે તમામ આરોપોનો કર્યો ઇનકાર. વિપક્ષ તપાસની માંગ પર અડગ. સકારાત્મક વૈશ્વિક સંકેતો છતાં ભારતીય શેર બજાર રેડ ઝોનમાં ખુલ્યું. હિંડનબર્ગ રિપોર્ટની માર્કેટ પર નહિવત અસર. જો કે અદાણી ગ્રુપના શેર તૂટ્યા. અદાણી ટોટલ ગેસ સાત ટકા તૂટ્યો. સાથે જ Adani Green, Adani Energy Solutions, Adani Ports, Adani Power પણ તૂટ્યા. સુપ્રીમ કોર્ટમાં આજે અનેક મહત્વના કેસની સુનાવણી. દિલ્હી શરાબ ગોટાળામાં આરોપી કે કવિતાની જામીન અરજી પર સુનાવણી, તો બીજી તરફ શંભુ બોર્ડર ખોલવા અને કાવડ યાત્રામાં નેમ પ્લેટના વિવાદ પર થશે સુનાવણી. અલ્હાબાદ હાઈકોર્ટમાં આજે શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસના નક્કી કરાશે મુદ્દા. દેશભરમાં થઈ રહી છે તેજ વર્ષા. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર. તો બીજી તરફ કેરળ અને તમિલનાડુમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજધાની દિલ્હીમાં પણ નોંધાયો સારો વરસાદ. સુરતમાં વહેલી સવારથી મેઘરાજાનું આગમન. ઉમરપાડામાં એક ઇંચથી વધુ વરસાદ. નવસારીમાં પણ સામાન્ય વરસાદમાં ઠેર ઠેર ભરાયા પાણી. રાજ્યમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. નર્મદા ડેમ નેવું ટકા ભરાયો. હાલ નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રેસઠ મીટર, મહત્તમ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર. ડેમમાં બે પોઈન્ટ તેર લાખ ક્યુસેક પાણીની આવક. તાપીનો ઉકાઈ ડેમ છોતેર ટકા ભરાયો. ડેમના છ દરવાજા છ ફૂટ સુધી ખોલાયા. આજે શ્રાવણ માસનો બીજો સોમવાર. શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજ્યા. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ, બનાસકાંઠાના થરાના ગ્વાલીનાથ મહાદેવ અને અમરેલીના નાગનાથ મહાદેવ સહિત રાજ્યભરના શિવાલયોમાં વહેલી સવારથી ભક્તોની લાંબી કતાર.